ahmedabadના L D એન્જિનિયરિંગ કોલેજના ડી બ્લોક હોસ્ટેલમાં ગઈકાલે એક વિદ્યાર્થીઓનું રહસ્યમય હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. જોકે આ વિદ્યાર્થીએ જીવન ટૂંકાવ્યું છે કે પછી તેની હત્યા કરવામાં આવી છે તેને લઈને gujarat university પોલીસે તપાસ હાથ ધરી હતી. જોકે જે રૂમમાં વિદ્યાર્થીએ આ ઘટનાને અંજામ આપ્યો ત્યારે તે લોહી લુહાણ હાલતમાં તેનો મૃતદેહ મળી આવ્યો હતો અને આ દિશામાં તપાસ કરતા હવે ahmedabadના એસીપી દ્વારા મામલે મહત્વપૂર્ણ ખુલાસાઓ કરવામાં આવ્યા છે, જેમાં આ જે વિદ્યાર્થી હતો તેને શું કામ આ ઘટનાને અંજામ આપ્યો, શું સમગ્ર વિગત છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadના L D એન્જિનિયરિંગ કોલેજમાં ગઈકાલે ડી બ્લોકના એક બંધ રૂમમાંથી એક વિદ્યાર્થીનું રહસ્ય હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જેને લઈને કોલેજ કેમ્પસમાં ખળભળાટ મચી ગયો હતો. આ ઘટનાને લઈને જે સિક્યોરિટી હતા તેમના દ્વારા સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવતા gujarat university પોલીસની ટીમ તાત્કાલિક ડી બ્લોકના ચોથા માળે જે બંધ હાલતમાં યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો ત્યાં દોડી આવી હતી, જેમાં લોહી લુહાણ હાલતમાં આ વિદ્યાર્થી છે તે મળી આવ્યો હતો. જોકે આ ઘટનાને લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં સેમિસ્ટર ફોરમાં બીજા વર્ષમાં અભ્યાસ કરતો ઉર્વિન મહેશ્વરી નામનો આ વિદ્યાર્થી છે તે કચ્છ માંડવીનો છે અને કેમિકલ ડિપાર્ટમેન્ટમાં તે અભ્યાસ કરતો હતો. અત્યારે થોડાક સમય અગાઉ L D એન્જિનિયરિંગ કોલેજમાં પરીક્ષા લેવાઈ હતી અને આ પરીક્ષા દરમિયાન જે વાત સામે આવી છે કે વિદ્યાર્થી ઉર્વિન મહેશ્વરી પાસેથી ફોન મળી આવ્યો હતો. આ બાબતને લઈને ત્યાં શિક્ષકે અરવિંદ મહેશ્વરીને ઠપકો આપ્યો હશે ને તે બાબતે ઉર્વિન મહેશ્વરીને લાગી આવતા તેમજ આ પરીક્ષામાં જે તેણે પેપર આપ્યા છે તેમાં તેને ફેલ થઈ જવાનો ભયના પગલે તેણે જીવન ટૂંકાવ્યું હોવાની હાલ સનસનીખેજ માહિતી સામે આવી રહી છે. આને લઈને જે ahmedabadના એસીપી છે તેમના દ્વારા સમગ્ર મામલે મહત્વપૂર્ણ ખુલાસો કરવામાં આવ્યો છે. તેઓ દ્વારા શું માહિતી આપવામાં આવી રહી છે, શું સમગ્ર ઘટના છે તે વિશે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આ એવું છે કે અહીંયા L D એન્જિનિયરિંગ કોલેજમાં ચોથા સેમેસ્ટરમાં કેમિકલ ફેકલ્ટીમાં અભ્યાસ કરતા ઉર્વિન કમલેશભાઈ ચુઈયા, જે રૂમ નંબર ચારસો ત્રણ ડી બ્લોક L D engineering હોસ્ટેલમાં રહેતા હતા અને એમની ગઈ એક જુલાઈના રોજ પરીક્ષા દરમિયાન એમની સાથે એક મોબાઈલ મળી આવેલ, જે ગેરરીતિ સબબ પરીક્ષા વિભાગ દ્વારા એક યુનિવર્સિટી દ્વારા એક કાર્યવાહી કરવામાં આવેલી હતી, જેના દ્વારા એમને લાગી આવતા થોડાક ડિપ્રેશનમાં આવી ગયેલા હતા અને એ બાબતે એમના મિત્ર મંડળને આને અવારનવાર એની જાણ થયેલી.
પરંતુ આ ગઈ તારીખ આઠ નવ તારીખના રોજ સવારે નવ વાગે યુનિવર્સિટી પોલીસને એક જાણકારી મળેલી કે રૂમ નંબર ચારસો પાંત્રીસ ઉપરના માળ ઉપર વિદ્યાર્થી દ્વારા કોઈ ઘટિત બનાવ બનેલો હોવાની હકીકત મળતા પોલીસ દ્વારા તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને જાણ થતાં અને બારણું ખોલી જોતા જે અંદરથી બંધ હાલતમાં હતું, જે ખોલાઈ અને તપાસ કરતા વિદ્યાર્થીએ પોતાની જાતે હાથેથી બ્લેડ મારી અને બંને હાથમાં તથા ગળાના ભાગ ઉપર ઈજા કરી અને મૃત હાલતમાં મળી આવેલ હતા. જે બનાવની ગંભીરતા જાણીને યુનિવર્સિટી પોલીસ દ્વારા તાત્કાલિક એફએસએલને આ બનાવ સ્થળની વિઝિટ કરી અને કાર્યવાહી કરવા માટે જણાવેલું હતું અને જે નવા કાયદાની જોગવાઈ મુજબ બીએનએસએસ વન નાઇન્ટી ફોર મુજબ અકસ્માત મોતનો બનાવ દાખલ કરી અને જોગવાઈ મુજબ નવી ગાઈડલાઈન મુજબ બનાવ સ્થળની વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી દરેક કરી અને કાર્યવાહી કરવામાં આવેલી અને ગંભીરતા જાણી અને આ મરણ જનારના લાશ ઉપરથી પેનલ ડૉક્ટરથી પોસ્ટમોર્ટમ કરાવવામાં આવેલું હતું અને પોસ્ટમોર્ટમ કરી ડૉક્ટર દ્વારા કોઝ ઓફ ડેથ હાલમાં એફએસએલ રિપોર્ટને આધારે પેન્ડિંગ રાખેલ છે અને આ વિદ્યાર્થી દ્વારા આજુબાજુના મિત્ર મંડળ દ્વારા એના મિત્રોની તપાસ કરવામાં આવી રહેલ છે અને પૂછપરછ કરી નિવેદન લેવામાં આવેલી. પરિવારના સભ્યો દ્વારા આવેલા અને એમને કંઈક શંકા સ્વીકારેલી હતી કે યુનિવર્સિટી દ્વારા આ બાબતે હોસ્ટેલમાં કે એમાં કોઈ કેમેરા કેમ લગાવેલા નથી, સુરક્ષાના પૂરતા સાધનો ખાતે ઇન્સ્ટોલ કરવામાં આવેલ નથી, તે બાબતને આ આક્ષેપવાળી હકીકત હતી. જે બાબતે તેમના પરિવારના સભ્યો ગઈકાલે રાત્રે યુનિવર્સિટી હોસ્ટેલ આવેલા હતા અને એલડી એન્જિનિયરિંગના પ્રિન્સિપાલ તેમજ રેક્ટરને બધાએ સાથે મળી અને એમની રજૂઆત એ સાંભળી રહેલ છે અને એ બાબતે એમને બાંહેધરી આપેલી છે કે અમે તપાસ કરી રહી છે. હાલમાં gujarat university police station દ્વારા મરણ જનારના મૃત બાબતે નિવેદન દરમિયાન કે બીજી કોઈ ઘટના જાણવા મળશે અથવા તો પોસ્ટમોર્ટમમાં કંઈ ગુનાહિત થયેલાનું જણાઈ આવશે તો જે પણ બનાવ હશે તે બાબતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અને યોગ્ય તપાસ કરવામાં આવી રહેલ છે.
સર, ખાસ સમગ્ર ઘટનામાં પરિવાર જે હોસ્ટેલ છે તેના સંચાલકોને બેદરકાર ગણી રહ્યા છે, મૃતદેહ સ્વીકારવાનો પણ ઇનકાર કરે છે કે તેઓની વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ, તો એને લઈને શું કાર્યવાહી કરવામાં?
હાલમાં તો એ બાબતે યુનિવર્સિટીના વિષયમાં પોલીસ દ્વારા તો ક્રિમિનલ
આ હતા પોલીસ અધિકારી. તેમના દ્વારા જ્યારે ગુજરાત યુનિવર્સિટી પોલીસે આ મામલામાં તપાસ શરૂ કરી હતી, ત્યારબાદ આ સમગ્ર ઘટનામાં જ્યારે વિદ્યાર્થીના મૃતદેહને સોલા સિવિલ પોસ્ટમોર્ટમ ખાતે ખસેડવામાં આવ્યો, ત્યારબાદ એફએસએલનો જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવ્યો તેમાં વિદ્યાર્થીએ બ્લેડ વડે ગળાના ભાગે અને હાથના ભાગે પોતાને ઈજા પહોંચાડીને જીવન ટૂંકાવ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. અને તેની પાછળનું કારણ છે કે વિદ્યાર્થી પાસેથી જે મોબાઈલ મળી આવ્યો હતો તે મોબાઈલમાં તેને જે ઠપકો આપવામાં આવતા તેને આ વસ્તુ લાગી આવી હતી અને તેના જ કારણે તેણે જીવન ટૂંકાવ્યું છે. આ મામલાને લઈને હાલ પોલીસ દ્વારા જે વધુમાં માહિતી આપવામાં આવી છે કે એલડી એન્જિનિયરિંગ હોસ્ટેલમાં જે કેમેરા તેમજ જે જરૂરી વસ્તુઓનો અભાવ જોવા મળ્યો છે તેના કારણે પણ તેમણે આ બાબતે જે પ્રિન્સિપાલ છે તેમના પાસેથી જવાબ માંગ્યો છે અને આગામી સમયમાં પ્રિન્સિપાલ તેમજ પ્રશાસન જે L.D એન્જિનિયરિંગ કોલેજનો છે તેના દ્વારા બાહેધરી આપવામાં આવી છે કે જે અસુવિધાઓ છે તે પૂર્ણ કરવામાં આવશે. પરંતુ અવારનવાર જેવી રીતે વિદ્યાર્થીઓ દ્વારા પ્રેશરમાં આવીને ક્યારેક પરીક્ષામાં નાપાસ થઈ જવાનો ભય, કાં તો પછી જે ક્યારેક તેમને ઠપકો આપવામાં આવતા તેમને લાગી આવતા પ્રકારનું પગલું ભરતા હોય છે અને તેના જ કારણે પરિવાર છે તે વેરવિખેર થઈ જતું હોય છે. કચ્છના માંડવીનો આ યુવાન ઉર્વિન મહેશ્વરી છે તેને જોડે આ ઘટના બની છે. તેના માતા પિતા ઉપર આભ તૂટી પડ્યું છે ને જ્યારે માતા પિતાએ તેને એક એન્જિનિયર બનાવવા માટે ahmedabad જેવા શહેરમાં મોકલ્યો હતો, પરંતુ તેના આ પગલાંથી પરિવાર હાલ ઘેરા પ્રત્યાઘાતમાં છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.